જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાની છે પાવભાજી. એટલે હું ગામમાં ગયો તો અમારા ગામમાં મોલ હ, એટલે હું લઈને આવ્યો પાવ અને આપણા ભાઈઓ બધા પહોંચી જાય લોકેશન ઉપર. કામકાજ ચાલુ થઈ ગયું છે, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. પણ હું હું મસાલા નાખીએ અને કેવી કેવી રીતે બનાવીએ તમે જોજો. હું કરી દીધું લે, અને હું હું નાખી દીધું તમે તો.
લે આ પેલો રગડો બનાવું યાર.
એટલે હું હું નાખ્યું મેં.
અંદર તો હું ખબર હે, બટાકા હી, પછી ફુલેવર હે, વટોણા હી, પછી મરચાં નાશે હી.
હા, ઓહો,
આમ હું રગડો કરી દઉં આર્યો.
હા
એટલે ગયા તમે પેલા બધા શાકભાજીનું કીધું હોય ને, ભાવ લઈને એ શાકભાજી બધું કમ્પ્લીટ કરીને હોય લેતા આવજો.
હા,
એટલે હારી હું કમ્પ્લીટ કરીને ભાઈ વંઘારનું કરી નાખશે.
સારું.
રમતું ડોહા, આ તો મારી ઓળી તમે જુઓ ને, આજ વાનગી મસ્ત બનાવવાની છે.
હા. વાનગી બનાવવાની હે.
હા હા હા,
આમ પેલા રહ્યા ને શૈલેષજી, એને ઘેર આજ તો જેમ હતી, હું ઈ ખાવા જવાનો હતો.
ઈ તો હું ખાવા લે, ઈ બટાકા બટાકા શાક ના ખાવાનું હોય લે.
તમે બોલી દીધો ને કે ખાવા જવાનો હતો આજ તો.
આ તો વીઆઈપી આઈટમ બનાવે જો.
અને છોકરા ખાવા જવાનું હતું.
ત્યાં પેલા જેમ નહીં શૈલેષજી છોકરાની, એ મને કીધું તું.
ઓહ, છોકરાને છોકરાને ને.
હા, એ મને કીધું તું, પણ અરે આ ફોન કરી દીધો એટલે હું આવી ગયો.
ઓહો, ના ના, આ પાવભાજી સારી ને તો યાર દાળ ભાત ને મોહન થાળ છે. આ પાવભાજી જ્યોથી તમારે ડોહન ખાવા
મોહનથાળના ટુકડા.
એ ના ખાવાનું. અને હું હું બનાવી દીધું આ તમે, હું હું વાટ્યું ને
શું વાત નહીં દેખાતું?
આ હું
ટોમેટાની પેસ્ટ ગ્રેવી બનાવી આમાં, એ લહણ, સૂકું લહણ, અને આ ડુંગળીનું કામકાજ ચાલુ હ.
લહણ. હા હા,
અને પેલા શું વાઢ્યું? શિમલા મરચ અને કોથમીર. હવે વાઢાઈ રહ્યું, હવે તમે ત્યાં લઈ.
કોથમી.
લાવ તો હડો લેતા જાવ તાર. હું તો એટલે પેલું વઘાર કરવા બેસી જઈએ કે.
હા,
હા, ના બરોબર છે, લ્યો.
આ બુધાલાલ, અ બુધાલાલ, એટલે તમે તો જાય કન ચોટી રહ્યા, તેલ ગરમ થઈ ગયું યાર, જલ્દી કરજો હવે.
તમે શું ભલા માણસ જો જોઈ કન ચોટી જો ગયો.
એટલે આ તો રમતું ડોહા જોડે ઘડીએ વાતો કરે બેઠો.
ત્યાંથી વાતો ના કરે. લો હવે હોય આવો જલ્દી હેડો ફટોફટ. આ હિંગ, આ જીરું,
લાવો ચમચો લાવો, હું હલાવી દઉં.
બુધાલાલ, એ આ ડુંગળી, આ લહણ. બુધાલાલ આટલા જ ટોમેટો.
હા હવ
હા રેડો તો. બુધાલાલ પેલા શિમલા મરચા લાવી દો.
હા, બધાને આવી દઉં.
હવ
બીજું કહો,
બસ
કમ્પ્લીટ થયું કે નહીં?
બુધાલાલ આ થઈ ગયું.
હા, લા પકડજો ને કે પછી ઉલાડી મેલજો, પૂછ્યા રાખજો પછી.
હા તમે મસાલા નાખી દો હેડો પેલા. એ હા રેડો. તમે ખાઈને આ લાગો તો.
અલે આમંત્રણ તો હતું આપડે પેલા શૈલેષભાઈ નતા, એવમ જેમ હતી તો ખરા.
હા અલ્યા ઓ કંકુતરી તો મારે આવી હતી લ્યા. તો તમે જેમ ના જ્યાં
લડ પાવભાજીનું ભાઈ આયોજન એટલે પછી તો જવું પડે.
એ નાહી દો એમને એમ બધું એ કાશ્મીરી લાલ કરવા માટે.
આ કાશ્મીરી મરચું તમે હલાન જો રાખો એટલે આમ મિક્સ ના પેલું થાય. લે ધાણા જીરું, આ પાવભાજી મસાલો,
હા
લે ગરમ મસાલો, લે મીડિયમ મરચું તીખાસ માટે થોડું.
હા હા હવે મીઠું નાખી દો, માપો સ્વાદ પ્રમાણે થોડું માપનું.
મેઠું ચેટલું નાખવું બોલજો છે?
બસ હવે પાણી લઈ દો,
લાવો
લાવો થોડું.
લ,
બસ
બીજું કોઈ રહી જાય?
વાહ પેલું બટર પડ્યું ને
હું રહી ગયું કહો. હા રહી ગયું.
ચાલુ ભારે જો
જબ્બર બનાવ્યો.
બનાવ્યું ને નાખો તાડો.
ચેટલું નાખવું બોલો?
બસ એટલું નાખી દો. બસ મૂકી દો હવે. આમ લાગે નહીં આ ટેસ્ટી.
હા હા,
હવે પેલું સીબું લાવી દો બુધાલાલ. હવે ઢોકી દો ઘડી વાર.
નાખવો થોડું બટર, ઓછું પડતું નહીં.
ના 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 ના
લે હા
રમતું ડોહા, પાવભાજી તો આ રહ્યા ભૂતાલાલ ને એવું બનાવી લે.
હા. ચમ?
લે આ પાવભાજી તો હું મારા હાહરા જોતો ને પહેલી વાર, તાર માર હાહરાએ તમે જો પાવભાજી બનાવી હતી ને તો આમ ચેવી લ્યા.
હા, તમે હાહરાય બનાવી કે હાહુ એ?
મારા હાહરાએ બનાવી લ્યા.
એને બધું આવડે?
તાણ આમ તમે જુઓ તો હું તો આ આમ વાગડે વાગડે ચારતો રહેજો, એમાં એમાં માર તઈ વાગડી હું ખાઈ ગયો યાર.
ચેવી બનાવી દીધા? હવે ફેંકવાનું બંધ કરો. તણા વાગડીઓ બધાને 10 આવી તો 10 તો તમારે સિંચી ખાઈ ગયા તમે.
એવું નતું લ્યા, લે પાવ નતો એટલે હું કરું લ્યા.
તણ હા પા એટલી હદ ના હોય ફેંકવાની. વાગડીઓ ચાટી ગયા છે એમ કો. તમે તો કોઈ ખાઈ ગયા તો આ 10 કની.
એટલે મજા ના આવી એમ કો પેલા.
એ તો આ આજે ટેસ્ટી બનશે.
આ જોઈએ હમણાં ચી બનાવી.
હા, વાહ તારે જબ્બર સ્વાદ આવો,
ખબર આવી ગયો
સ્મેલ છે બી આવે હ જબ્બર.
કે આવે દલાલ, આ લેબુ નેચોઈ દેજો અંદર.
આમ પાણી પાણી થઈ ગયું, પાણી પાણી થઈ ગયું.
થઈ ગયા, કેવું લાગે આમ?
હા, ખાઈએ ત્યાં ખાવા પડે. હવે તો મેક તો સારી આવે.
નેચોઈ દો, નાઈ દો.
છેલ્લું નાખું કોણ બધું?
હવ હવે આપણે જે પેલી ફુલેવર ને બટાકા ને બધી ભાજી બનાવેલી ને એ લાવી દો.
હા,
હવે બસ પાણી આવી ગયો મોટા.
જબ્બર કહું તો હું ખરી ખરી હો ભાજી.
બુધાલાલ, આ થઈ ગયો છે.
હા,
હવે કોથમીર નાખીને લઈ લો હડો.
થઈ ગયું.
હવ કોથમીર નાખીને લઈ લો, પટી ગયું. લઈ લો હડો.
સરસ. ડુંગળી બુંગળી ભાજી.
ભાજી
જો ખાલી.
કે બનાવી
લાવો લાવો.
તમારે સૌથી વધારે ઉતવાળ. મિત્રો, આજે અમે બનાવીએ ખેતરમાં પાવભાજી. પાવભાજી તો તમે એવું મળો એક નંબર બની યાર, સુપર. ખાવાની કોઈ મજા આવે ભાઈ, જબ્બર.
પાવભાજી એટલે એક નંબર બની છે. વાગડે ચાટતા રહી છે એવી બની સ્વાદિષ્ટ.
પાવભાજી મસ્ત બની છે અને ખાવાની મજા આવે.
મિત્રો, પહેલી વાર બનાવી છે ખેતરમાં અને એકદમ સુપર બની છે અને બહુ મજા આવે ખાવાની.